પોલીસ કમિશનરશ્રીની અધ્યક્ષતામાં રાજકોટ શહેર રોડ સેફટી કાઉન્સિલની બેઠક યોજાઈ. શહેરમાં ટ્રાફિક નિયમન સુચારુ બનાવવા અર્થે ટ્રાફિક ડ્રાઇવ, જનજાગૃતિ અભિયાન પરિણામલક્ષી હોવું જરૂરી. પોલીસ કમિશનર શ્રી બ્રજેશ કુમાર ઝા. રોડ સેફટી કમિટીની ફલશ્રુતિ: વર્ષ 2023ની સાપેક્ષે વર્ષ 2024માં કુલ અકસ્માતમાં 12.24 ટકાનો ઘટાડો. શહેરમાં ટ્રાફિક નિયમન સુચારુ બને અને વાહન અકસ્માતમાં ઘટાડો જોવા મળે તે માટે રોડ એન્જિનિયરિંગ, મહત્તમ ટ્રાફિક સિગ્નલ સંચાલન, સાઇનેજીસ અને પબ્લિક અવેરનેસ કાર્યક્રમો પરિણામલક્ષી હોવા જોઈએ તેમ પોલીસ કમિશનર શ્રી બ્રજેશ કુમાર ઝાએ રાજકોટ શહેર રોડ સેફટી કાઉન્સિલની બેઠકમાં મહત્વના સૂચન કરતા જણાવ્યું હતું. પોલીસ કમિશનરશ્રીએ શહેર ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા ટ્રાફિક ડ્રાઇવ અંતર્ગત કરવામાં આવેલા વિવિધ કેસ અને જનજાગૃતિ અભિયાનની કામગીરીની નોંધ લેતા હજુ પણ આ કામગીરી વધુ અસરકારક રીતે કરવા અને વાહન ચાલકો વારંવાર નિયમોનું ઉલ્લંઘન ન કરે તેમજ ટ્રાફિક સેન્સ કેળવાય તે મુજબ કામગીરી કરવા નિર્દેશ આપ્યો હતો.